ક્રાઇમ બ્રાન્ચે કતારગામ વિસ્તારમાંથી શરીફ ખાન હાજી ખાન નાયક અને ભારત ભરત ભારતી અમૃતભારતી ગોસ્વામીની ધરપકડ કરવામાં આવી હતી ટુ સિક્સટી એટ પોઈન્ટ સિક્સ હંડ્રેડ ગ્રામ એમડી ડ્રગ્સ આંતરરાષ્ટ્રીય લેવલ કિંમત રૂપિયા ટ્વેન્ટી સિક્સ લાખ એટી સિક્સ થાઉઝન્ડ થાય છે પોલીસે આરોપીઓ પાસેથી એમડી ડ્રગ્સ ત્રણ મોબાઈલ લેપટોપ ચાર્જર રોકડા રૂપિયા એમ કુલ રૂપિયા ટ્વેન્ટી સેવન સેવન્ટી સેવન થાઉઝન્ડનો મુદ્દો માલ જપ્ત કર્યો હતો પકડાયેલા આરોપી ભારતીય અગાઉ રાજસ્થાનથી માલ લાવી ગોવા નાઇજેરિયનિઝમને એમડી ડ્રગ્સ ડિલિવરી કરી ચૂકેલ છે તથા ગુજરાતના અલગ અલગ શહેર અને જિલ્લાઓમાં એમડી ડ્રગ્સ ડિલિવરી કરી ચૂકેલ છે પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ વાળા અને વિશાલ ધનગણનાઓને એક બાતમી મળી કતારગામ માધવ ચોક પાસે બે ઇસમો એમડી ડ્રગ્સ આ બાતમી આધારે એમને પંચો સાથે ત્યાં રેડ કરતા બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે પોલીસ જે જયારે રેડ દરમિયાન આ બંને ઈસમો ભાગાભાગી કરી હતી પરંતુ પોલીસે એમને સતર્કતાથી અને પીછો કરીને પકડી લીધા આ બંનેને પકડતા એમાંથી એકનું નામ છે શરીફ ખાન ઉર્ફે જનકસિંહ ચૌહાણ હાજી ખાન નાયક અને બીજાનું નામ છે ભરત ભારતી અમૂત અમૃત ભારતી ગૌસ્વામી આ બંને થરાદ ડિસ્ટ્રિક બનાસકાંઠાના રહેવાસી છે અને આમની ઝડપી કરતા આમની પાસેથી અંદાજે બસો સિત્તેર ગ્રામ જેવું ખૂબ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે આમની પૂછપરછ કરતા આ ડ્રગ્સ એ લોકો રાજસ્થાનથી લાવ્યા હતા અને અહીંયા કોઈને દેવાના હતા આ લોકોની પૂછપરછ ચાલુ છે તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું છે કે જે ભારતી ભરત ભારતી છે એ અગાઉ ગોવામાં નાઇજીરિયન ને પણ એન્ટી ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે જાય છે એ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ એને ડ્રગ્સની ડિલિવરી કર્યાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને તે રાજસ્થાનથી લાવતો હતો આ બાબતની તપાસ આગળ ચાલુ છે અંદાજે સત્યાવીસ થી અઠ્યાવીસ લાખ જેટલાનો મુદ્દામાલ મળ્યો છે ડ્રગ્સનો આ સિવાય એમની પાસેથી મોબાઈલ ફોન ચાર્જરો વગેરે કબજે લેવામાં આવ્યું છે